કે રામભાઈ આજે જાય છે એના મામાના ઘરે. તેર ચૌદ દિવસ જે અમે કાઢ્યા છે એની હારે ખૂબ જ મજા કરી છે. અને ભાઈ કોઈ પણ કામ સારા કરવા હોય ને તો ચોઘડિયા જોઈને જ કરાય. તો મિત્રો વાગી ગયા છે સાડા ચાર અને વ્લોગ શરૂ કરતા પહેલાં બધાને મારા જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો ગાઈઝ આજનું એવું છે કે રામભાઈ આજે જાય છે એના મામાના ઘરે. તો હું, દાદા અને બા અહીંયા બેઠા છીએ હોલમાં અને મામાની વેઇટ કરીએ છીએ, કારણ કે એને ચાર વાગ્યાનું કીધું હતું કે અમે ચાર વાગે આવી જઈશું, તો એમની વેઇટ કરીએ છીએ. તેર ચૌદ દિવસ જે અમે કાઢ્યા છે એની હારે ખૂબ જ મજા કરી છે અને ખૂબ જ મજા પણ આવી છે. તો હવે રામભાઈ ઘરેથી જાય છે, ઓલું કહેવાય ને ઘરેથી કોક જાય એટલે થોડાક દિવસો ગમે નહીં, તો એવું અમને થોડાક દિવસ લાગશે, પણ કાંઈ વાંધો નહીં. રામભાઈ જાય સુરતમાં જ છે એટલે વાંધો નથી, જ્યારે પણ મન થશે રમાડવાનું કે જોવાનું તો જઈ આવશું એમના મામાના ઘરે. જેમ એના નાની અને નાના આવી જતા હતા એને રમાડવા માટે એક બે દિવસે એક બે દિવસે, એવી રીતના આપણે પણ જઈને મસ્ત એવા રમાડી આવશું. તો દાદા રામભાઈ જાય પછી ગમશે?
ગમે થોડું.
<laughs> હે બા, રમાડી આવશું એમ? આવો આવો સાગરભાઈ આવો, જો હજી સંભાળતા જ આવી ગયા, જોયું? <laughs> આવો આવો ચેતુ આવો.
આવે બેન આવે.
<laughs> દયું તું તો હજી કાલ આવી હતી ને?
આવે.
હે
અમારે મામાને ઘર આવે તો ભાગ્ય
હું હાલે સાગર, મજા? તા મમ્મી ને પપ્પા નો આવ્યા?
પંદર દિવસ કાઢ્યા હરખતો.
પંદર દિવસ નથી થયા હજી, ગણી લે તેર દિવસ થયા. હું હવે અમને કેમ ગોઠશે તમે લઈ જાઓ તો?
અમને કેમ ગઈઠું?
અહીંયા ગોઠીને જા.
લે આ લે.
એ ના જા વિદેશ વયો જાય છે.
<laughs>
બે દિવસ જાવું તમારે.
કાયમ આવું.
આ એમ થોડું જવાય.
હા એ તો એવું જ કંઈક કરશું જ ને હવે.
જેવું અમને ગમ્યું એવું તમને ગમશે.
હમ
રોમાં સાના રહી જાઓ.
લે આ લે. તમને લાગે છે મિત્રો અમે હું રોવું છું એવું તમને લાગે છે? હા જોયું, આવ તારી આંખમાં આવડા છે જો.
ક્યાં છે રામભાઈ સાહેબ?
તો રામભાઈ મસ્ત સૂતા છે, શોભા એના નેલ કાપે છે, કારણ કે મોટા થઈ ગયા હતા. અને ભાઈ ત્યાં જઈને શું કહેવાય માસીઓ હારે મજાકમાં મજાકમાં ખોટું માસીઓને શું કહેવાય ભરી ન લે ચીમટા, એટલે રામના નખ કાપી નાખે છે શોભા. શું કહેશો, જાવું જ તારે મામાન ઘેરે?
નમું છું કે નમું છું નમું છું નમું
હે આજે તારે મામાન ઘેર જવાનું છે? હે રામભાઈ?
આ બાજુ ફરી જા પેલા એટલે કરતા હો ને.
આ પડખે વધારે એને ફાવે.
એ તમે તાળી પાડો ને એટલે ન્યા જોવે છે. દાદા અને સાગરભાઈ રમાડે છે મસ્ત એવો રામભાઈને,
ઉભો રે.
જોવો છો. એટલે આ દાદાએ ટેકો કરી દીધો રામ. હે જતો દાદાએ તો ટેકો કરી દીધો જો.
દાંત કાઢમાં.
હવે હવે શું ખાવું કેમ વળો પડખું ફરી જાય હવે.
હા લે પડખું ભરી ગયો એ તો.
એને જાણે પડખું ફરી જાય. વાહ હે ભાઈ, પડખું ફરી જા,
હે, એમ કરશો તું? હે,
પડખું ફરી જાઓ બાય.
પીઝા છે હો, પીઝા. હાલા કરી હાલા. આ લાઈ તો
કેમ થાય શું ગમશે રામભાઈ વ્યા જાય પછી?
અહીં છે.
હે નહીં ગમે? શરમાઈ કેટલો,
આ તો ઈ બાજુ આવતું, આ તો હવાર હાથ મારી દેવાનો.
ના ભાઈ ના, એ તો ના બાર.
ઈ બાજુ તો હોય.
બહુ શરમ આવે નહીં તને? બાને કે મને રમાડવા આવજો ન્યા.
દીકુ, મામાને ઘેર જાવું ભાઈ, મામાને ઘેર જાવું.
તો ગાઈઝ ઈશાનભાઈ જોવે ચોઘડિયા, દાદાએ કીધું છે રામભાઈ પહેલી વાર આપણી ઘરેથી જાય છે તો ચોઘડિયા પ્રમાણે જવાય, કે શું કહેવાય ગમે એ ટાઈમે ન જવાય. અમે પણ લેવા ગયા હતા ત્યારે અમે પણ ચોઘડિયું જોઈને જ લેવા ગયા હતા. કંઈક હામી ઝાડ જેવા દિવસો આવતા હતા ને તો અમે પણ એ રીતના વહેલા જ લઈ આવ્યા હતા કે ભાઈ પછી આપણે ઘરે લાવીને કોઈ પ્રોબ્લેમ ન થાય એટલા માટે. તો ઈશાનભાઈ તારીખ્યું લઈને ગયો છે મમ્મી પાસે, અને મમ્મી હમણાં જોઈ દે કે કેટલા વાગ્યાનું મુહૂર્ત સારું છે, કારણ કે આપણને હજી એમાં ખબર ન પડતી હોય અને ગુજરાતી ચોઘડિયામાં. તો જોઈને શું કીધું મમ્મીએ? શું જોઈને કે તો અહીંયા તો અમને તો કોઈને નહોતી ખબર પડતી, તો મમ્મીને ભાઈ દઈ આવ્યો છે.
જોઈને કે
હવે મમ્મી કહે કેટલા વાગ્યાનું સારું છે પછી કહું તમને. અને ભાઈ કોઈ પણ કામ સારા કરવા હોય ને તો ચોઘડિયા જોઈને જ કરાય, કારણ કે એમાં સફળતા વધારે મળે. તો આપણે અહીંયા બધા આ બધાને ઇન્ટેલિજન્ટ સમજતા હતા કે ભાઈ અહીંયા જાવું ને તો ચોઘડિયાની ખબર પડી જાય, પણ અહીંયા આવ્યા ને તો આમ કે તમે ગૂગલમાં સર્ચ કરો, આને તો કોકે ફોન, આને તો કોકને ફોન કર્યો.
ઘરે તમે ઘરે છો? મેં કીધું
આ બધા હવે ચોઘડિયા ગોતે છે ફોન કરી કરીને. હવે જોઈએ છે કેદી મળી રહી, એકાદ દી રોકાવું ન પડે હો રામભાઈને.
જીજુ આમાં જો, હા એમાં એવું જ છે, કારણ કે લાભ છે ને રાતના બાર વાગ્યાનું છે.
ઓહો ઠીક લ્યો રામભાઈ, તો તો આપણે બાર વાગ્યા સુધી રોકાવાનું છે.
આમાં એમ જ બતાવે.
છે તું એ મામાને ફોન કર્યો હતો, મામા એવું જ કીધું કે નવ થી દસ નું ચોઘડિયું નીકળશે તો કે તમે શું કરશો ત્યાં? તો હવે ડિસાઈડ જોઈએ છે, ફોન આવે મામાનો અને કેટલા વાગ્યાનું ચોઘડિયું સારું છે કે પછી ખબર પડે, નકર પછી અહીંયા રોકાઈ જશે અને ચોઘડિયું સારું હોય ત્યારે જશે. તો ત્યાં સુધી તમે જોડાઈ રહ્યો, શું થાય છે શું નહીં બધું બતાવું.
પેલા પેલા જોઈન નો કહેવાય, મહેમાન આવે પછી તમે કયો.
અમારે થોડું જોવાનું હોય, તમારે જોઈને હોય ને. અમે કેમ હામી જાળ બેહતા હતા ને અમે જોઈને આવ્યા હતા કે ભાઈ અમે શનિવારે તેડી જાવ, પછી હામી જાળ બેહી જાય છે. તો એમ તમારે આવવું પડે ને, હવે તમે તેડવા આવ્યા છો તે.
તમારી મોટી ભૂલ.
હા એ તમારી મોટી ભૂલ.
પપ્પા કે ત્રીસ તારીખ સુધીનું મોકલું છે કે જોઈ.
ઓય બાપા, મામાએ તો ત્રીસ તારીખ સુધીના ચોઘડિયા મોકલી દીધા છે કે ભાઈ જોઈ લેજો તમે, આમાંથી કયું સારું છે ને કયું નહીં. હવે જોવે છે ચેતુ,
આ જીજુ ત્રીસ તારીખ સુધી નો હારું હોય તો અમારે રોકાઈ કે હું કરવી?
તો રોકાવાનું જોઈ ને. તો નાજા મામાએ તારીખિયાનો ફોટો પાડીને મોકલો છે એનો, અમારામાં તો નથી બતાવતા પણ એના એના તારીખિયામાં બતાવે છે કે પાંચથી ને સાત કંઈક ચોઘડિયું સારું છે. આમાં તો મને ખબર ન પડે, હું બતાવું તમને. પણ કાંઈ નહીં, હવે મામા કહે છે તો સારું જ હશે. કેટલી ખુશ થાય છે એમ જોવો તો ખરી.
કોણ નો થાય પપ્પાને ઘરે જવા હાટુ કોણ ખુશ ન થાય?
બે મિનિટ તમે ખુશ થઈ ગયા.
પપ્પાના ઘરે જવા હાટું તું એટલી બધી રાજી થાજો, અમને અમને રામ વગર ગોઠશે નહીં એનું શું કરશું અમે?
તો તમારે ન્યા વહી આવવાનું.
હા લે તને હું આ અત્યારની ત્યાં ઠેલો બેલો લઈને વહી આવું
આમ આમે તમે હા તો વહી આવો. હા, આમે ઘીની બવણી લેવા
હું. હા ઘર જમાઈ તો થાય.
આમે તમને ભાવે છે તમારા ઘી ભેગું કર્યું છે પાછા હવે.
હે
ગરમા ગરમ રોટલી તમને ભાવે?
તો એ તો મમ્મી બનાવી જ દે છે મને ગરમા ગરમ રોટલી હો.
તમારા સાસુ તમને બનાવી બહુ ભાવે.
હા, સાસુ નહીં ભાવે એ અમે ખાઈ જાહું, અમે તમ તાર કાંઈ બાકી નહીં મૂકી.
મંજુ ફૂઈ ને Nyn બે ખાલી બે મિનિટ ખુશ થયા કે છું બાર વાગે.
હા હા, સાચી વાત છે. ઘડીક તો હું રાજીને રેડ થઈ ગયો.
થોડીક વાર અમે ઓલા થઈ ગયા ને કે હવે શું થાય.
હમ હમ કાંઈ વાંધો નહીં. હવે બીજું તો હું જ્યાં ભાઈ ચોઘડિયું સારું હોય એ પ્રમાણે કરાય બધું, અને પાછું હાથની ઉપર ન હોય જાય, નકર કાલનો દી પાછું રોકાવું જોઈએ. બા પાસે મજા આવે છે રામભાઈ? હે બા પાસે મજા આવે છે? મામા સામું જોવે છે, મામા કરે છે નખરા. જોવો જો ઠેલા બેલા ને બધું પેક થઈ ગયું છે, કાઢે છે બધું બહાર. હું શું કામ ઉપાડું? મને ખબર ત્યાંથી કહેતા હતા.
વાહ, મમ્મી ઉપાડવા લાગતા.
યાદ આવ્યું? યાદ આવ્યું? હા, ઉપાડવા નતા લાગ્યા સાગરમાં.
એવું નીચે મૂકવા આવ્યો હતો ડીકીમાં, હજી જો વ્લોગમાં હશે.
હા તો હું લઈ લઈ સાગર, હું લઈ લઈ ભાઈ.
હા,
તો હું અને સાગર જઈએ બધું લઈને નીચે. તો ગાઈઝ આપણે ગાડી લઈ લઈએ પાછળ, કારણ કે શોભાને મૂકવા જવાના છે મારે, કારણ કે સાગરની આવ્યા છે બાઇક લઈને. તો ભાઈ આપણે મૂકી આવીએ મસ્ત સેફલી, કારણ કે બાઇક ઉપર ખોટું રિસ્ક લેવાય નહીં. તો આપણે ગાડી લઈ લઈએ પાછળ અને સામાન બામાનને બધું મૂકી દઈએ અને શોભાને અને રામને મસ્ત એવા મૂકી આવીએ. જો કે મન તો નથી થતું જવા દેવાનું, પણ શું કરીએ, જવું તો પડશે જ તે. હવે કંઈ વાંધો નહીં, મસ્ત ગાડી પાછળ લઈ લઈએ અને બધો સામાન બામાન પેક કરીને પછી મૂકી આવીએ એમને. ત્યાં સુધી જોડાઈ રહ્યો, બતાવું તમને. હા જો જો બધી પરંપરાઓ સચવાય છે. હા, ટચાકડા તો ફૂટે જ ને.
નથી જાવું ને આપણે? હાલો હાલો, નથી જાવું, નથી જાવું.
રામભાઈ આવે છે અને વાગી ગયા છે પાંચ ને પંચાવન, ઓલમોસ્ટ છ વાગી ગયા છે. જોવો જો શોભાને આવી ગયા છે મમ્મીને વળાવવા માટે. રામભાઈને ભાઈ હું મૂકવા જાઉં છું, બોલો.
કાકાને કહેતા ટાટા.
કાકાને ટાટા કે.
આ લઈ લ્યો તમે. કાકાને કે તમારે જોઈએ તો લઈ લ્યો કે.
એ આવજો માર પોટ ડાયો થઈને આવજો. આવજો બેટા, ધ્યાન
હા,
બોલો છે.
રાખજો હો.
દસ પંદર દસ પંદર દિવસ પછી કેતો નાની આવું કરતા હતા, આજે બા આવું કરે છે.
આવજો કે.
દીકરો, એ રામ રામ, હાલો માર દીકરો. અરે અગલો મારો હું કરે ઢેફલો હે.
આવજો કે.
હા, આવજો બેટા.
આવજો ફૂઈ.
એ આવજો બેટા.
એ આવજો મમ્મી.
આવજો, ન્યા નો ન્યા રે.
આ મમ્મી આવજો.
એ હા.
તો ગાઈઝ હું જઈ રહ્યો છું રામભાઈને મૂકવા માટે.
ઘર જમાઈ થવાનું.
ઘર જમાઈ થવા નથી જાતો હું. આ તો ટુ વ્હીલમાં હું મને તારાશ આવી કે ટુ વ્હીલમાં ન મોકલાય હો, એ બધું રેવા દ્યો તમે. હે ઘેર જમાઈ,
તો તમારી મમ્મી કેમ કહેતા હાલો આવશો એમ?
એ તો મમ્મીને હું હવાણ કરતો હતો ખાલી, લે મારા મિત્રોને હસાવતો હતો. કેમ રામભાઈ? તો માસી હોત ને પાછી આપણે આપણી ગાડીનો ફાયદો ઉઠે હો, એ નો ગઈ સાગર હારે. જોયું તમે?
નયન, નયન, આજ Panipuri ખવડાવવાનું કે આજ હું મને ખવડાવવાના એમ?
બોલો બોલો. રામભાઈ રામભાઈ હારે છે ને તો એને Panipuri ખાવી છે.
પીઝા કે Panipuri?
બોલો
આજ તમે શું હરખથી મને ખવડાવો છો?
હા હા.
તારે શું ખાવું છે કે નહીં?
તમે ખવડાવો, તમે પ્રેમથી ખવડાવો ને
ના તું કે, હું બધું પ્રેમથી જ ખવડાવું તને, તારી હારે થોડી ગવટી રહી કરાવે મારે.
ગૌઠી રીતો ન કરે, પણ તમે તમા તમે તમારા મનથી એમ કહો કે હાલ ખવડાવો.
હું કેવું મિત્રો તમારું? નહીં, મારા બધું બધું મારા મનથી જ હોય. તું કે ને તારે શું ખાવું છે?
હા, તો બહુ બધું ખાવું
હા તો પણ કે ને તારે જે ખાવું હોય એ ખવડાવું ને હું તને. હું ક્યાં ના પાડું છું તને? થોડી ના પડાય મારે. રામભાઈને મૂકવા જઉં છું હું.
અને Panipuri ખાઈને પછી મળીએ.
રામભાઈ જોતો ઠીક, Panipuri ખાવી છે? હે કેટલા ટાઈમથી નથી ખાધી તે?
હા, બહુ ટાઈમ, કેટલા સાતમો મહિનો હતો ત્યાર પછી નથી ખાધું.
ઓહો સાત. એ
એ ખોટું ભાઈ,
ખોટું બોલી કેતો મને સ્વાદ આવ્યો હતો કેતો રામ. જો બોલો હજી ખોટું, લ્યો પકડાઈ ગયા છોકરા, પકડાવી દીધા, ગલો થઈ ગયો શોભાનો કેમ?
આવું કરવાનું છે તારે મારે રે. હે હા રે.
હા તો ગાઈઝ અમે હવે જઈએ છીએ Panipuri ખાવા માટે, કારણ કે શોભાને ખૂબ એટલે ખૂબ જ મન હતું. જો કે અમે કાલે ગયા હતા ને કાજલના ઘરે, તો ત્યાંથી રિટર્નમાં આવતા ને ત્યારે પણ કહેતી હતી કે Panipuri ખાવી છે. મેં કીધું Panipuri ને હમણાં ખમો, રામ નાનો છે. અને ભાઈ અમે જઈએ છીએ, હું શોભાને મૂકવા જાઉં છું એના પપ્પાના ઘરે, તો રસ્તામાં જ આવે છે. તો મેં વિચાર્યું કે તને મન હતું તો મેં કીધું ખવડાવી દઈએ અને મસ્ત એવા જઈને બધા Panipuri ખાઈએ. તમને પણ બતાવું, અમારા સુરતની બહુ એટલે બહુ ફેમસ છે કાકાની Panipuri. કાકાનું નામ તો નથી આવડતું મને, શું નામ છે?
કે મને આવડે છે.
<laughs> હે રામભાઈ તમને આવડે છે નામ કાકાનું? હે તો ગાઈઝ હવે આપણે પહોંચવા આવ્યા છીએ કાકાની ત્યાં. અને ભાઈ ત્યાં ટ્રાફિક હશે એક નંબર હો, કારણ કે ભાઈ એટલામાં બધા કરતાં વધારે વધારે ફેમસ હોય ને તો કાકાની Panipuri છે. આ જોવો છો તમે, જો બધા ત્યાં જ જાય છે. તો ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ. કોને કોને ખાધી છે અહીંયાની Panipuri મને જરીક કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે અહીંયાની બેસ્ટ Panipuri હોય છે અને અમે બધા અહીંયાની જ ખાઈએ. આ કાકા પાસે અમે બહુ ટાઈમથી ખાઈએ છીએ, એટલે બહુ એટલે બહુ જ સ્વાદિષ્ટ અને બહુ જ એટલે મસ્ત હોય છે. મને જરીક કોમેન્ટ કરીને જણાવજો કે અહીંયા કોને કોને Panipuri ખાધી છે. તે ખાધી છે દયું કોઈ દી અહીંયા? હું જ લઈને આવ્યો હતો નહીં બિંદ્રે?
નામ નથી,
ત્યારે મારે મંગળવાર હતો,
હે
નામ નથી
તમે લઈને આવ્યા
હા તું મંગળવાર તે ખાધી હતી ને તે? તું તને તો કેવી લાગી હતી ગેળી?
કેડી.
પછી હું આવી હતી ગાડી લઈને એક.
શોભા તો ગાડીમાં બેઠી છે, કારણ કે રામભાઈ પણ છે સાથે, એટલે શોભાને નથી લાવ્યા અમે. એને હમણાં અંદર અંદર જ ડીશ દઈ આવું, એટલે અંદર જ ખાઈ લેશે મસ્ત એવી Panipuri. તો ભાઈ આવી રીતના સર્વ કરે છે અને સાગરભાઈ બનાવે છે. આજે હંચળ બંચળ મીઠું બીઠું નાખવાનું એ નાખે છે, ઘટતું હોય એનામાં. <laughs> તો કાંઈ નહીં, Panipuri આવી ગઈ છે, આપણે પણ મસ્ત એવા ખાઈ લઈએ. ચેતુ અને દયું ગયા છે ગાડીમાં આપવા માટે શોભાને. સાગરભાઈએ તો શરૂઆત કરી દીધી છે અને હું ઊભો છું દયું અને ચેતુની વાટે, ક્યારે આવે ને ક્યારે આપણે શરૂ કરીએ.
ચાવી અંદર છે, ગાડી શરૂ છે. હા, એ કરી દે શોભા. ચેતુ અને હા તો એ વાંધો નહીં.
પણ પાછળ બેઠા
ચેતુ અને દયું આવી ગયા છે, જોઈ છે પાણીમાં આને જો તો પાણી આવે
આઈ ગઈ છે
એક બે
એ. કાંઈ નહીં, આપણે પણ મસ્ત શરૂ કરીએ અને ખાઈ લઈએ, પછી મળું પાછો તમને. શોભાએ તો ભાઈ ગાડીમાં જ બેસીને ખાઈ લીધી અને ચેતુ ભાવ દે છે મસાલા પૂરીનો. જોવો છો તમે. હા ભાઈ, જે સીતાનગર અને આપણે વરાછા બેંકની વચ્ચે રાજમહેલની એક્ઝેક્ટ સામે બેસ્ટમાં બેસ્ટ, આમ બેસ્ટ સ્વાદ અને મસ્ત Panipuri ખાવી તો કોઈક દિવસ અહીંયા આવીને ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બનાવે છે.
તમારે કામ
નહીં શોભા?
બહુ મસ્ત Panipuri.
હવે અમે નીકળીએ છીએ શોભાના ઘરે જવા માટે અને મળું પાછો. ત્યાં સુધીમાં તમે જોડાઈ રહ્યો અને બ્લોગને ભાઈ લાઇક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલોમાં ભાઈ, એ તો ભૂલાવું જ ન જોઈએ સબસ્ક્રાઈબ કરવાનું.
મચ્છર એવું મચ્છર ને કાંટા
હા તે મચ્છરે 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 કાંઈ ઓલું જો ને બટકું ભરી ગયું, મચ્છર બટકું ભરી ગયું કેમ રામભાઈ?
પપ્પી કરવા આવ્યું હતું મચ્છર કા
તો કાંઈ નહીં, પાણી બાણી પીને પછી નીકળીએ અમે. અહીંયા બેનભાઈ હીકે બ્લોગિંગ કેમ કરાઈ, સાગર હીકવાડે છે શોભાને. જોવો છો કેમેરો તારા મોઢા સામું રાખવાનો હોય શોભા, ઈ તે કેમેરો જાય ઉપર. આ જોવો છો તમે, દયું રામને પકડીને બેઠી છે, શોભાનો બ્લોગનું ઈ કે આવી રીતના ઉતારાય એમ. રામભાઈ હવે થાકી ગયા છે ઊભા ઊભા, હવે રામભાઈને પડવા માંડ્યું છે બળ. નહીં રામભાઈ, બળ પલે છે ને?
મારો છોકરો કેટલો ડાયો, બધાના જવાબ આપે.
બધાના કમ્પ્લીટ જવાબ આપે પાછો. તો કાંઈ નહીં ગાઈઝ, જઈએ અને શોભાને ને રામને અને ચેતુને અને દયુને મૂકી આવ્યા ઘરે.
આવો
જોડાઈ રહ્યો, મામાને અને મામીને પણ મળાવું, કેવા રાજી થાય છે હું બતાવું. જોડાઈ રહેજો વ્લોગમાં.
ક્યાં છે એવું છે બધું? એક વાર બતાવી દે.
ટ્રાફિક જ અવડી છે બાબા, ટ્રાફિક જ અવડી.
જો પપ્પા વિડીયો ઉતારે તો કેવો સાનો મનો થઈ જાય કે પેલા ભાણા.
પપ્પા હમું જોવે છે જો. મારી મમ્મીના બે વિડીયો કોલ આવી ગયા, નાજા મામાનો ફોન આવી ગયો અને નાજા મામા તો ચેતુને એવું કહે છે કે તમે જેને ભાણાને મૂકી જાઓ પછી તમારે જ્યાં જવું હોય ત્યાં તમે રખડવા વયા જાઓ. બોલો, એ હૈદે મોડું થઈ ગયું છે કારણ કે અમે ક્યારના નીકળી ગયા હતા અને અમારે Panipuri ખાવામાં જ લેટ થઈ ગયું. તો કાંઈ નહીં, હવે ઘરે જઈએ જલ્દી જલ્દી અને હા રામભાઈને પહોંચાડીએ અને મામાને હોપી દઈએ, એટલે આપણે એમાંથી છૂટા થઈ જાય જવાબદારીમાંથી.
અમારે રામભાઈ પણ ખુશ થઈ ગયા.
ક્યારના વેઇટ કરે છે આપને, જે એના જે ફ્લોરનું પાળી હોય ને ત્યાં ઊભા છે કે કયું ના અમે વાટે છીએ, ક્યારે તમે આવો ને ક્યારે અમે તમને જોઈએ, રામભાઈને તેડીએ એમ એવી વાટે છે. જોવો છો તમે, રામભાઈની વાટે હતા મામા, ઉપરથી હેઠે આવીએ એવા. બોલો,
ખબર જ
ખબર પડી ગઈ અને મામાની ઘેરે આવી જાય.
પપ્પા ઠેલા છે.
નહીં તો સામાન તો પછી આવ્યા કરશે નહીં મામા? જોવો તો એ તો વયા ગયા, વયા હોતે ને ગયા.
આવ્યો તું
કેવી કેવા દાંત આવે જોવો તો એને.
અરે દીકરો દીકરો અરે મારો
હરખાઈ ગયો. ટ્રાફિક હતી બા, ટ્રાફિક હતી.
અરે મારો દીકરો
ના ના, અરે આ જો માસ્યું હોતે ને આવો મંડી રામ, જો કેવા ઊભા છે બધા.
એ લાંબા
દીપાલીને ભળે છે કઈ એમ જોતો જોતો એને જોતો.
આઈટકા વાગે.
થોડી છે કઈ. દીપાલીના એને આમ જો, આમ એને મારા હાડકા વાગતા છે કે આ માસી હાવ પતલી છે.
આલા દીકરા આય આય, નહીં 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 નહીં.
પચીસ વર્ષ અહીંયા રહ્યા તો
હા
ગુ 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 ગુ, મારું
અત્યારે આવીને ઓલી રૂમમાં કે આ બધું મને કે અલગ અલગ.
લે આ લે,
ગુગુ, હું કાલા છો તમે, હું કાલા છો?
આમ જો પૈસા મૂકતો છે, આમ તો જોઈ ને કેમ ભૂંગળી વાળી કે મારી
એ દેખો,
પૈસા થોડા મૂકવાના છે કેમ?
માસી સોરી.
પૈસા એ તો સબ કુછ હે નહીં રામભાઈ? જી યાર,
જોવે કેમ આમ જો
કે આ કંઈક નવું આવ્યું કે.
એ બધું જોવે છે આપણું. જો ફરતું અહીંયા રૂમમાં આવ્યો ને એટલે મળ્યું જોવા બધું.
પાવ જડિયો જીયાન છે અહીંયા. એને એમ લાગતું છે કે આ બધું
લે.
રામભાઈ હું કરો છો? હે
એને હજી એસી નથી ભાઈ, નગર નાઈન તરત ન્યા તો નાઈન તરત એસી આમ જો.
હું જાઉં છું હવે, ટાટા ટાટા કર દે, ટાટા કર દે, ટાટા. હા સારું, હાલો આવજો, આવજો મામા, આવજો, ટાટા રામભાઈ, આવજો શોભા, ટાટા.
રામ કહી દે તમે તમારા પપ્પાને ઘરે, હું મારા મામા. મળી ગઈ છે.
તો ગાઈઝ હવે હું રામને મૂકીને નીકળી ગયો છું અને ભાઈ હવે કહેવાય ને કે આમ બહુ થોડાક દિવસો તો ગમશે નહીં, કારણ કે ભાઈ એટલું મસ્ત બોન્ડિંગ બની ગયું હતું ને રામ હારે આખા ઘરને કે આમ કંઈક મજા જ આવી જતી હતી. રામને ન જોઈએ ને તો હાલે જ નહીં, એવું મસ્ત બોન્ડિંગ થઈ ગયું હતું. પણ કાંઈ વાંધો નહીં, રામ અહીંયા સુરતમાં જ રહે છે અને ઘરથી કાંઈ દૂર પણ નથી રહેતો. જ્યારે જ્યારે મન થશે ત્યારે મસ્ત મળી આવશું બધા. અને કહેવાય ને કે આમ થોડું ઘણું લાગશે આપણને કે રામ નથી તો નથી ગમતું ને એવું બધું, પણ કંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લઈશું. રામને લગભગ છ સાત મહિના જ હવે એના મામાના ઘરે રહેવાનો છે, પછી તો અહીંયા જ આવતો રહેશે. તો ભાઈ હવે રામને આપણા ઘરે લાવવો હોય ને તો એમાં કંઈ જ એવું નહીં થશે કે ભાઈ કે હજુ એકોય વાર આવ્યો નથી ને આ બધું ને એવી રીતના કોઈ સારા મુહૂર્ત ઉપર લાવીએ ને હવે રામ ગમે ત્યારે આપણી ઘરે આવી જઈ શકશે. એટલે મસ્ત મજાનો આપણે લઈ આવશું ક્યારેક ક્યારેક અઠવાડિયું બે અઠવાડિયા રોકાવા માટે અને આપણે રમાડીશું ખૂબ જ. પણ કાંઈ નહીં, મસ્ત એવું બોન્ડિંગ બની ગયું હતું. પણ કંઈ વાંધો નહીં, આજે તેર ચૌદ દિવસ જે મજા આવી, ખૂબ જ મજા આવી. રામ દૂર નથી રહેતો એટલે એ પણ મસ્ત બેનિફિટ છે કે જ્યારે જ્યારે મન થશે જોવાનું કે કાંઈ પણ થશે તો આપણે જઈને તરત જોઈ આવશું. તો આમને મારા વ્લોગમાં તમે બન્યા રહો અને વ્લોગ બહુ જ લાંબો થઈ ગયો છે એવું મને લાગે છે, તો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તમને જો મારા વ્લોગ ગમતા હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સાથે સાથે જો કંઈ પણ કહેવું હોય કે પૂછવું હોય કંઈ પણ હોય તો કોમેન્ટ પણ કરી દેજો. અને ભાઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા અને સાથે સાથે બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો. તો ચાલો બધાને good night and take care.